બાવાએ જ્યારે કહ્યું કે દાદા પધારવાનું જ છે, ત્યારે મેં કહ્યું આમાં આ ગામ માટે અને આપણા આ મંડળ માટે મને વિનંતીની આવશ્યકતા છે જ નહીં. જેમ અમારું કડી છે, કલોલ છે, એવું જ અમારું કાલોલ છે, અમારે પધારવું જ જોઈએ. તો ખૂબ ઉત્સાહપૂર્વક અમે અહીંયા પધાર્યા. ભક્તિ જોઈએ, શક્તિ જોઈએ, બળ જોઈએ, વિદ્યા જોઈએ, તમને શું જોઈએ છે એ બધું જ આમાં તમને પ્રાપ્ત થાય. કોઈને છોકરી જોઈએ તો છોકરી પ્રાપ્ત થાય. બોલો, તમને હસવું આવશે, ઘણીવાર વૈષ્ણવ અમારી પાસે આવે અને છોકરીઓ અમને કહે કે જે જે મારું નક્કી નથી થતું, અમારું લગ્ન ફાઇનલ નથી થતું, કંઈ કૃપા કરો કે અમારા લગ્ન નક્કી થાય. તો અમે એને કહીએ કે ભગવાનને લખેલા રૂક્ષ્મણીજીના પત્રો, એનું વાંચન જો તમે કરશો તો ચોક્કસ જલ્દી જલ્દી તમારું નક્કી થશે અને સામા સમાચાર મળશે. બોલ.